પંચમહાલ જિલ્લાના જીવાદૂરી સમાન પાનમ ડેમના બે નંબરનો ગેટ લીકેજ ડેમના બે નંબરના દરવાજામાં ડાબી બાજુ રબર સીલમાં લીકેજ પાનમ વિભાગ પંચમહાલ વડોદરા યાંત્રિક વિભાગની ટીમ દ્વારા મેન્ટેનિન્સની કામગીરી હાથ ધરાવી બે નંબરના દરવાજાની આગળ ભાગે સ્ટોપ લોક ગેટ ઇન્સ્ટોલ કરવાની કામગીરી ચાલી રહી પાછલા કેટલાક કલાકથી ડેમ ખાતે મિકેનિકલ વિભાગની મેન્ટેનન્સ ટીમ દ્વારા કામગીરી કરાઈ રહી બે નંબરના દરવાજાની લીકેજની કામગીરી દસ કલાક ઉપરાંતના સમય સુધી ચાલશે ડેમ પાનમ વિભાગના કાર્યપાલક રાહુલ રાઠોડ સિંચાઈ યાંત્રિક વિભાગ એક વડોદરાના કાર્યપાલક ઇજનેર ડીએમ પટેલ નાયબ કાર્યપાલક ઇજનેર વીરેન્દ્રસિંહ તલાર સહિતના મહત્વના અધિકારીઓ સ્થળ પર ઉપસ્થિત અહેવાલ ક્રિતિ દર્શી પંચમહાલ পানামন্ না বিজামবে না গটমাটি াবি বাজুচি লিখকেজ আ যে হালো মিখানিল উবার্য রদরানে পান নাই ুদ্রা পসাতে ইউদনাদনে কান্দি মা এ য়েছে যে আনার রাস্তি মার্কে লাগ ও পুনকে পান আ যাছে পানমবেমা হাল জালসা পাড়লে একস্ন পাত্রছে পানমদের মালকুলেটে পুসেটন আওয়াছে তারতালে স পুসেনি যাওয়া মধ য়েছে। রাউড আখন পাে পালা কিদ পান মেনা। પાનમ ડેમ ખાતે ગેટ નંબર બે માં ડાપી સાઈડની રબર સીલમાં લીકેજ જોવા મળેલ જે હાલ યુદ્ધના ધોરણે સિવિલ વિંગ અને યાંત્રિક વિંગ દ્વારા ગેટના આગળના ભાગે સ્ટોપલો ઉતારી પાણી બંધ કરી રેક્ટિફિકેશનની કામગીરી હાલ પ્રગતિ હેઠળ છે જે ટૂંક જ સમયમાં એટલે કે લગભગ દસથી બાર કલાકમાં કાર્યવાહી પૂર્ણ કરવામાં આવશે બી એમ પટેલ કાર્યપાલક ઇન્જિયર સિંચાઈ યાંત્રિક વિભાગ નંબર એક વડોદરા